શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય ચાર શ્લોક પચીસ. દૈવમેવાપરે યજ્ઞ યોગિનઃ પર્યુપાસતે, બ્રહ્માગ્નાવપરે યજ્ઞ યજ્ઞેનૈવોપજુહ્વતિ. કેટલાક યોગીજનો સાંસારિક પદાર્થોની આહુતિ આપીને દેવતાઓની પૂજા કરે છે. અન્ય લોકો જે વાસ્તવમાં યજ્ઞ કરે છે, તેઓ પરમ સત્ય બ્રહ્મરૂપી અગ્નિમાં આત્મ આહુતિ અર્પણ કરે છે. પૂર્ણ દિવ્ય ચેતનાથી યુક્ત થઈને ભગવાનને સમર્પિત કરવાની ભાવના સાથે યજ્ઞ સંપન્ન કરવો જોઈએ. આમ છતાં, લોકોના જ્ઞાનમાં ભિન્નતા હોવાના કારણે તેઓ અલગ અલગ પ્રકારે ભિન્ન ચેતના સાથે યજ્ઞ કરે છે. જે લોકો અલ્પ જ્ઞાનથી યુક્ત છે અને માયિક ફળની અપેક્ષા રાખે છે, તેઓ દેવતાઓને પ્રસન્ન કરવા યજ્ઞ કરે છે. અન્ય જેઓ યજ્ઞના પ્રયોજનના ગહન અર્થનું જ્ઞાન ધરાવે છે, તેઓ સ્વયંને યજ્ઞ રૂપે ભગવાનને સમર્પિત કરે છે. આને આત્મસમર્પણ અથવા આત્મ આહુતિ અથવા પોતાના આત્માને ભગવાનને સમર્પિત કરવા તરીકે ઓળખવામાં આવે છે. યોગી શ્રી કૃષ્ણ પ્રેમ આ અંગે સુંદર વર્ણન કરે છે. આ ધૂળિયા અને ઘોંઘાટથી ભર્યા સંસારમાં જ્યારે પણ કોઈ વ્યક્તિ દિવ્ય પ્રેમની જ્વાળામાં આત્મ આહુતિ અર્પે છે, ત્યારે કૃપારૂપી વિસ્ફોટ થાય છે, કારણ કે સાચી આત્મ આહુતિ કદાપી વ્યર્થ જતી નથી. પરંતુ યજ્ઞમાં સ્વયંની આહુતિ અર્પવાની વિધિ શું છે? સ્વયંને ભગવાનને સંપૂર્ણ શરણાગત કરીને આ યજ્ઞ થઈ શકે છે. આ શરણાગતિના છ પ્રકારો છે, જે બીજા શ્લોકમાં વર્ણવવામાં આવ્યા છે. અહીં શ્રીકૃષ્ણ લોકો દ્વારા કરવામાં આવતા વિવિધ યજ્ઞોનું વર્ણન કરી રહ્યા છે.